Olpad તાલુકાના ઓલપાડ હાથીસા ગામ નજીક આવેલ અતિ પૌરાણિક મંદિર ખૂંટાઈ માતા તથા કુંતા માતાની 16મી સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરની 16મી સાલગીરી નિમિત્તે નવચંડી યજ્ઞમાં 19 જેટલા ભક્તોએ ભૂદેવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ઓલપાડ ટાઉન સહિત આજુબાજુના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડ્યા હતા અને માતાજીની આરતી અને દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તેમજ સાલગીરી નિમિત્તે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયરાના કલાકારોએ ભજનોની રમઝટ બોલાવી હતી. મંદિરના ટ્રસ્ટીગણે સાલગીરી નિમિત્તે સેવા આપનાર સૌ કોઈ આગેવાનો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા, મારું નામ મહેશગીરી મોહનગીરી ગોસ્વામી, આ ખૂંટાઈ માતાના પૂજારી છું. ને આનો ઇતિહાસ એવો છે કે ખૂંટાઈ માતાની સ્થાપના થયેલી તો રાજા રજવાડાના રજવાડા ચાલતા હતા ત્યારે તે અહીંયા હાથી બાંધતા હતા. તે હાથીના ખૂંટની રક્ષા કરવા માટે રાજાએ માતાજીની સ્થાપના કરેલી. તો ત્યાર પછી એની પરથી નામ પડ્યું કે ખૂંટાઈ માતા. ને બહાર જે બીજા એક માતાજી છે કુંટા માતા, એ પાંડવો વખતની. તો પાંડવોએ વનવાસ પૂરો કર્યો તો ત્યાર પછી કુંતી માતા એમ કહે કે મારા દીકરાએ આટલા વર્ષ વનવાસ કર્યો તો એણે દુઃખ કેટલું પડ્યું. તો પછી એણે કુંતી માતાએ પ્રતિજ્ઞા લીધી કે મારે એક વર્ષ ગુપ્ત વનવાસ કરવો. એટલે એનું પરિભ્રમણ કરતાં પ્રાગટ્ય થયું. ને આજે જે છે માતાજીની સાલગીરી, તો 16મી સાલગીરીનો એનો મહોત્સવ ઉજવો છે. નવચંડી યજ્ઞ, અહીંયા ગાડી 20 જોડા યજ્ઞમાં બેઠેલા હતા પાટલા પર, ને પૂર્ણાહુતિ સુખ શાંતિથી થઈ. ભાવિ ભક્તો એટલા દર્શન કરવા આવે છે ને ધન્ય થઈ જાય છે. એ માની કૃપા છે. જય મા.
મારું નામ મગનભાઈ પરસોત્તમભાઈ પટેલ છે. હું ખૂંટાઈ માતા મંદિરનો ટ્રસ્ટી છું ને આ ખૂંટાઈ માતા મંદિરમાં સાલગીરી મહોત્સવ, આ 16મો મહોત્સવ છે સાલગીરી. અને આ સાલગીરી મહોત્સવમાં યજ્ઞ પર 19 જોડા બેઠા હતા. આ 19 જોડા અને મહાપ્રસાદીનું આયોજન પણ છે, રાતે લોક ડાયરાનું પણ. અને દર વર્ષે ભાવિ ભક્તોનું આસ્થાથી, માતાજીની આસ્થાથી વધારો થઈ રહ્યો છે ને સબ ભાવિ ભક્તો ખુશ આનંદમાં પ્રસાદી લઈને જાય છે.
શું મહત્વ છે?
એ મહત્વ છે માતાજીનું. માતાજીનું પેશવા સરકારે એની રચના કરેલ. અતિ પુરાણું મંદિર હતું ને માતાજીના ભાવિ ભક્તોના સાથ સહકારથી આજે મંદિરની પ્રતિષ્ઠા વધી ગઈ છે અને એનું અમારે રિનોવેશન પણ કર્યું છે. એ પણ સર્વ ભાવિ ભક્તોના સહકારથી ને ગામ લોકોના સહકાર અને હાથીસા ગામનો પણ પૂરો સહકારથી અમારે આ કામ પાર પડે છે. અને આપણે ત્યાં એક ગૌશાળા પણ છે, એ ગૌશાળાનું પણ સારી રીતે સંચાલન થઈ રહ્યું છે ને ખેડૂત મિત્રોનો પણ સાથ સહકાર અમને મળે છે ઘાસચારા માટે, એટલે અમને કોઈ અહીંયા તકલીફ પડતી નથી. લોકોનો ખૂબ ખૂબ આભાર, સર્વ ગામજનો તથા હાથીસા ગામ બધાનો.